સુરતમાં રિંગ રોડથી ટેક્સટાઇલ માર્કેટથી Surat રેલવે સ્ટેશન જતો બ્રિજ પર ગંદકીનું સામ્રાજ્ય. Surat સ્વચ્છતાના કામો માત્ર મહાનગરપાલિકા દ્વારા કાગળ પર જ દેખાયા. Surat મહાનગરપાલિકા સ્વચ્છતાનું લોકો માટે અભિયાન ચલાવે છે, પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓમાં સ્વચ્છતા જાળવવાનું અભિયાન ક્યારે ચલાવશે? સ્વચ્છતાના નામે મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયા વેડફી નાખવામાં આવતા હોય છે, પરંતુ કેટલીક શહેરી ગલીઓમાં કચરાનો અંબાર જોવા મળતો હોય છે. સુરતની સ્વચ્છતા જાળવવા માટે એવોર્ડ પણ મળ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્લોગન આપ્યું છે કે સ્વચ્છ ભારત, સુંદર ભારત, તે માત્ર Surat મહાનગરપાલિકા માટે કાગળ સીમિત જ રહી ગયું.
Surat મહાનગરપાલિકાના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. શહેરી ગલીઓમાં તો કચરો જોવા મળતો જ હોય છે, પરંતુ સુરતના સ્માર્ટ સિટીમાં જે રિંગ રોડ તરફથી જતો ટેક્સટાઇલ ઉદ્યોગ, ટેક્સટાઇલથી ટેક્સટાઇલથી રોડ જે કહેવાય છે તેના ઉપરથી પસાર થતો જે બ્રિજ જઈ રહ્યો છે ને સીધો Surat સ્ટેશનને જોડતો આ બ્રિજ છે, ત્યાં આગળ તમે જોઈ શકો છો કે કઈ રીતે કચરાનો અંબાર લાગી રહ્યો છે. તેનાથી સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે Surat મહાનગરપાલિકાની જે કામગીરી છે માત્ર કાગળ સીમિત જ રહી ગઈ છે. હું તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ આ બ્રિજના, જે બ્રિજની હાલત હાલ તમે જોઈ શકો છો કે કઈ રીતે લોકો મોટી મોટી સંખ્યામાં અહીં લોકો અવર જવર કરતા હોય છે, પરંતુ આ બ્રિજની સાઈડની જે કોર્નર આવેલી છે ત્યાં આગળ લોકો ગાડી પાર્કિંગ કરી શકે તેવી વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. પરંતુ અહીંના દ્રશ્યો હું તમને બતાવીશ કે કશે કાંદા તો કશે બટાકા તો કશે વિમલનું ઠૂકેલું તો કશે ગંદકીનો ગંદકી ગંદકીની ગંદકી જ જોવા મળી રહી છે. સાથે અહીંયા હું તમને જે તમામ જે આ બ્રિજનો જે ભાગ છે તેમાં તમે જ્યાં જોઈ શકો ત્યાં કચરો જ કચરો દેખાશે તમને, પ્લાસ્ટિકની બોટલો જોવા મળશે, સિગરેટના પેકેટો જોવા મળશે. તે બીજી તરફ તમે જોઈ શકો છો કે અહીં પેપર જોવા મળી રહ્યો છે. મીન્સ કે ટૂંકમાં એટલું છે કે અહીં જે બ્રિજ છે તેના ઉપર હાલ જે વિવિધ પ્રકારની ગંદકી જે છે તે ફેલાવવામાં આવી રહી છે. સાથે Surat મહાનગરપાલિકા દ્વારા અહીં સફાઈ કામગીરીની જો કોઈ રીતની કામગીરી કરવામાં નથી આવતી, ત્યારે મહત્વનો મુદ્દો એ બની રહી છે કે આપણા નરેન્દ્ર મોદી સાહેબ સ્વચ્છતાની વાતો કરે છે, સ્વચ્છતા જાળવવાની વાતો કરે છે, પોતે કચરો વાળે છે, પરંતુ સુરતની કઈ સ્થિતિ એવી છે કે ત્યાં આગળ કચરાના અંબાર લાગી જાય છે. કચરાના અંબાર લાગ્યા પછી જ્યારે મીડિયા નજરે લાવે છે ત્યારબાદ જ સાફ સફાઈની કામગીરી કરવામાં આવે છે. પરંતુ Surat મહાનગરપાલિકાના કર્મચારી હોય કે પછી અધિકારી હોય, શા માટે પહેલેથી જે છે તે જે કચરો સાફ કરવાની જે કામગીરી છે તે તજવીજથી કરી શકતા નથી? શા માટે તેઓ દ્વારા પહેલેથી જ જે જે વિસ્તારોમાં અલગ અલગ રીતે ચેકિંગ કરી, ચકાસણી કરી આ જે કચરાઓ લાગ્યા છે, કચરાઓના અંબારો ભેગા થાય છે તેવી જગ્યાઓ ઉપર સાફ સફાઈની તજવીજો શા માટે હાથ નથી ધરાતી? ત્યારે Surat મહાનગરપાલિકાની આગળની જો કામગીરીની વાત કરીએ તો તમામ ઘટનામાં જ્યારે તેઓની નજર દોરવામાં આવે છે ત્યારબાદ જ તેઓ દ્વારા દરેક વસ્તુમાં કામગીરી કરવામાં આવે છે. તો Surat મહાનગરપાલિકાની તમામ જે અહીં કામગીરી જે છે તે હાલ પોકળ સાબિત થઈ રહી છે. સુરતની જે સ્વચ્છતાની આપણે જો વાતો કરીએ તે તમામ આજે કચરો તમે જોઈ શકો છો કે અહીં મોટી સંખ્યામાં જે કચરો ભેગો થયો છે, આ કોઈ ગાડીઓથી ઉડતો આવ્યો હોય એવો કચરો નથી, પરંતુ અહીં જે ફેંકનાર વ્યક્તિઓ હશે તેઓ દ્વારા ફેંકવામાં આવ્યો હશે. પરંતુ Surat મહાનગરપાલિકાના જે સંચાલિત કાર્યકર્તા જે કર્મચારીઓ હોય છે, અધિકારીઓ હોય છે, તેઓ દ્વારા શા માટે અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ નથી હાથ ધરાતું, શા માટે તપાસો હાથ નથી ધરાતી, જેથી કરી જે જે વિસ્તારોમાં વધુ પડતો કચરો હોય છે તેનું નિકાલ કાર્ય જે છે તે વ્યવસ્થિત રીતે કરવામાં આવે, વ્યવસ્થિત રીતે કરવામાં આવે. પરંતુ અહીં જે પ્રમાણે સ્થિતિ ઊભી રહી છે, સુરતને સ્વચ્છતા બાબતે વારંવાર એવોર્ડો મળવામાં આવે છે, તો એ તમામ બાબતો જો ધ્યાને લઈ અને આ બધી બાબતો પણ આપણે જો ધ્યાને લઈ તો એ માત્ર કાગળ સીમિત જ રહી ગઈ છે Surat મહાનગરપાલિકાની કામગીરી. ચોક્કસપણે લાગી રહ્યું છે કે માત્ર ને માત્ર એવોર્ડ લેવા માટે જ આગળ આવે છે Surat મહાનગરપાલિકા, પરંતુ કામના સમયે તેઓ દ્વારા કોઈ પણ રીતની ચકાસણી કરવામાં આવતી નથી. Dharmendra Rana, Satyaday news, Surat.